હા ભાઈ, એટલે તો કહેવાય છે ભાઈ સાસણ ગીરની કેરીઓ.
નેચરલ એકદમ.
બપોરે રહેવાની, ખાવાની, પીવાની સુવિધા, છોકરાઓને એન્જોય આવે ને આંબા પણ એટલા છે, તમને બતાવું જો.
Shivnandi farm house is the very best.
અહીંયા ઢીકા પાટું મારવાના તમારે?
હા, મારવાનું. આની વગર તો ખોટું ભાઈ.
હા હા હા, બોક્સિંગ હે.
હા.
અરે ભાઈ, આ 10 બાય 10 નો ખાટલો હોય છે હે?
હા હા, ફૂલ ફેમિલી આમાં એન્જોય કરી શકે.
હા, 15 છોકરા તો આરામથી સુઈ જાય, જુઓ તો ખરા તમે.
જમ્પિંગ કરતા હોય છે, છોકરાઓને બી મજા આવે.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું છું સાસણમાં અને ભાઈ વેકેશન છોકરાઓના પડ્યા હોય તો સારામાં સારી પહેલાં તો રહેવાની સુવિધા ક્યાં છે, સ્વિમિંગ પુલ છે, બાગ બગીચા કેવા છે, કેરીના આંબા છે કે નહીં, એ બધું ટેલી કરીને જતા હોય. પણ સસ્તું અને સારુંમાં સારું જો તમારે રિસોર્ટમાં રોકાવવું હોય, ફેમિલી સાથે એન્જોય કરવી હોય ને સાસણ સફારીથી માત્ર 3 કિલોમીટર દૂર છે ચિત્રા રોડ. ત્યાં આપણે આજે તમને ફાર્મ બતાવીએ અને ત્યાંનું રિસોર્ટ બતાવીએ. ભૂદેવ છે, તમારી બધી જે કંઈ ઈચ્છા છે, ખાવું પીવું રહેવું, swimming pool, enjoy enjoy enjoy. તો આ જગ્યા ચોક્કસથી તમે વિઝિટ કરજો. અત્યારે હું જાઉં છું, તમને રસ્તો હું પહેલાં બતાવી દઉં. રેલવે ક્રોસિંગથી અંદરની સાઈડમાં છે. જો આ છે રસ્તો, શિવ નંદિની રિસોર્ટ, ત્યાં આપણે જઈએ છીએ. જો શિવ નંદી ફાર્મ હાઉસ સસ્તામાં સસ્તું ફાર્મ હાઉસ છે અને માણસ પણ દિલાવર છે યાર. ભગવાનના ઘરના જે કહેવાય ને વ્યક્તિ, એવા વ્યક્તિ છે. તો આજ જઈએ આપણે અને તમને બતાવું. ચાલો મિત્રો, આ રસ્તા ઉપર તમે ચડી જાઓ ને એટલે એક કિલોમીટર જેટલું ચાલવાનું છે ને આગળ ફાટક આવશે. ફાટક પર તમને હું બતાવું, ફાટકથી આપણે એને જમણી બાજુ વળી જવાનું છે. સીધે સીધા આગળ જતું રહેવાનું. આ બધું તમે જે જોઈ રહ્યા છો આ જંગલ વિસ્તાર જ છે બધો. અને આગળ Railway Crossing આવશે, ત્યાંથી આપણે છે ને જમણી બાજુ વળી જવાનું. અત્યારે બાઇક લઈને, ભાઈનું બાઇક લીધું મેં, બાઇક લઈને આજ તમને વિડીયો કરીએ ને આપણે તમને બતાવું. જો આ છે ફાટક, અને ફાટકથી જેવો વળશો ને તમે જમણી બાજુ લેન્ડ ઓફ લાયન રિસોર્ટ છે. પણ એની બાજુમાંથી આ કેડીએ કેડી તમારે જતું રહેવાનું છે. 500 મીટર અહીંયાથી થાય છે. કેડીએથી તમે જુઓ આગળ આવશો ને લાસ્ટ ફાર્મ છે Shivnandini farm house, near railway ફાટક, Chitrod રોડ, Sasan Gir. હવે આપણે આની અંદર જવાનું છે. તમને આજે ફાર્મ હાઉસ બતાવીએ. અંદર ખાલી ખાવાનું, પીવાનું, રહેવાનું, સ્વિમિંગ પુલથી માંડીને બધું ઘણું બધું છે. તો બાઇકની મોજ કરીએ અને જઈએ. તો મેં તમને કીધું કે શિવનંદની ફાર્મ હાઉસ અત્યારે આપણે પહોંચ્યા છીએ ને અત્યારે મારી સાથે છે ભાર્ગવભાઈ, દિવ્યેશભાઈ મારી સાથે છે. કેમ છો ભાઈ, મજામાં? જય માતાજી. તો અત્યારે આપણે રિસોર્ટ આવ્યા છીએ, તો એક્ઝેક્ટ લોકેશન આપણા લોકોને કહી દો કે ક્યાંનું છે આ.
હા, આપણે મેન રોડ ઉપર આવી તાલાળાવાળા, ત્યાં માધવ હોટલ આવે, એની બાજુમાં એક રસ્તો પડે.
બરાબર,
1 કિલોમીટર આવો એટલે Railway Crossing આવે. ત્યાં ક્રોસિંગ આપણે વટવાનું નથી.
એટલે ક્રોસિંગ વટવાનું નથી ને આપણે?
ક્રોસિંગ પાસે land of line farm house છે, એની બાજુની કેડીએ કેડીએ આવો એટલે લાસ્ટ વાળું આપણું ફાર્મ હાઉસ છે, શિવનંદી
Shivnandi farm house.
farm house.
અહીંયા મિત્રો છે ને ભાઈ, ફેમિલી સાથે તમે આવો, એન્જોય કરો ને આજે પૂરેપૂરી માહિતી આપણને ભાઈ આપવાના છે. બપોરે રહેવાની, ખાવાની, પીવાની સુવિધા, છોકરાઓને એન્જોય આવે ને આંબા પણ એટલા છે, તમને બતાવું. જો અને પાર્કિંગ તમે જો ગાડી લઈને આવતા હોય ફેમિલી સાથે તો પાર્કિંગની સુવિધા પણ સારી છે. અને અહીંયા કદાચ કોઈને આપણે રહેવું હોય તો આપણે રૂમ કેટલા અવેલેબલ છે?
આપણી પાસે 6 રૂમ અવેલેબલ છે. પર પર્સન 1200 રૂપિયા, 1250 રૂપિયા છે.
બરાબર,
સિઝન પ્રમાણે થોડોક ભાવ ફેર રહેતો હોય, અપડાઉન થતું હોય.
અપડાઉન થતું રહે. ઓકે, બાકી રનિંગ 1250.
રનિંગ આપણે 1250 છે. 2 ટાઈમ જમવાનું આવી જાય, એક ટાઈમ ફાસ્ટ આપણે નાસ્તો આવી જાય,
બરાબર. સવારે મોર્નિંગમાં બ્રેકફાસ્ટ, બપોરે લંચ આવી જાય અને રાત્રે ડિનર.
બ્રેકફાસ્ટ આવી જાય મોર્નિંગ, બપોરે લંચ, સાંજના ડિનર.
અને અત્યારે જો આ બધા હમણાં નાચે ગાય છે એ આવે ખરા કે શું?
હા
એટલે એ તો આપણા ફેમિલી ઉપર છે કે ફેમિલી વધારે બોલાવી આપો ને, તો એમાં ઇન્ક્લુડ જ છે કે
હા, એ કોઈ કે આપણે તો બોલાવી આપીએ. હા, એ આફ્રિકન ડાન્સ કે ના, એના અલગથી ચાર્જ લે છે.
એનું શું ચાર્જ હોય?
એનો મિનિમમ 2500 3000 જેવો ચાર્જ હોય.
એટલે ફેમિલી ડાયવર્ટ થઈ જાય.
પછી ડિવાઈડ કરી નાખીએ, કોઈ પણ ફેમિલી આવતું હોય ને એ પ્રમાણે.
હા, બરાબર. પણ મિત્રો અહીંયા એક ખાસિયત એ છે કે ભાઈ મિત્રો તમે અહીંયા આવો ને એટલે છોકરાઓને તો આનંદ જ આવશે. અને રહી વાત આપણા જે ખાવા પીવાની, જે શુદ્ધ દેશી ચૂલામાં રસોઈ બનતી હોય છે, અને અહીંયા તમને બધું સેટઅપ ભાઈ આપણને બતાવશે અને રૂમ પણ તમને હું બતાવું.
બધા ઘરના
ચાલો જોઈએ. તો અંદર એન્ટર થતાં પહેલાં તો અહીંયા આપણે જે ડાઇનિંગ હોલ છે, જે લોકોને જમવું હોય, બ્રેકફાસ્ટ કરવું હોય એ અહીંયા અવેલેબલ છે.
ડાઇનિંગ હોલ આવશે.
તો દિવેશભાઈ હવે આપણે જશું અંદર.
હા હા,
આ ડાઇનિંગ વિભાગ છે ને, જો આ છે. પહેલાં તો એન્ટર થાવ ને એટલે ડાઇનિંગ વિભાગ છે. અહીંયા તમારે બપોરે લંચ કરવું હોય, ડિનર કરવું હોય, ચા પાણી નાસ્તો, અને ગમે ત્યારે એલાઉડ.
ચા પાણી નાસ્તો. હા, કોઈ પણ ટાઈમ 24 કલાક હોય.
તમારે કોઈ મહેમાન એવું લાગે કે ભાઈ મારે બપોરે ચા પીવી છે તો ચા આવી જશે.
ચા અનલિમિટેડ છે આખો દિવસ.
અનલિમિટેડ ચા, હા અનલિમિટેડ, આખો દિવસ તમે જ્યારે પીવો ત્યારે.
રાતે 2 વાગે પીવો તો.
રાત્રે 2 વાગે પણ મળી જાય.
હા,
વાહ વાહ. ને અત્યારે આ તમે જે જોવો છો ને, અત્યારે આ છે કિચન વિભાગ છે. અહીંયા બધું આખું આમનું ફેમિલી જ છે અને રસોઈ અહીંયા બનતી હોય છે. જુઓ દેશી ચૂલાની મોજ છે. તો આજના ભોજનમાં શું છે?
આજે દાળ ભાત છે, છાશ, પાપડ, અથાણા, બધું ઘરનું બનાવેલું અથાણું છે.
ઘરનું.
હા, રોટલી છે.
એટલે કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે બનાવો ને કે હા, એવું નહીં કે આજે આજ બનાવ્યું છે આજ ખાવાનું, એવું નહીં.
રિક્વાયરમેન્ટ પ્રમાણે એ જે કે એ બનાવી આપવાનું, જે એને ફાવે એ. નહીં નહીં, ફિક્સ મેનુ નહીં એમ, એ લોકોને જે મજા આવે.
તો મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં આજે શું હતું?
આજે થેપલા હતા, રનિંગ હોય થેપલા, પરોઠા, બટેકા પૌવા, આલુ પરોઠા, પછી જે રિક્વાયરમેન્ટ હોય એ કસ્ટમરની.
મિત્રો આજે મેં મોર્નિંગમાં અત્યારે ખાધું, જેમ કે અત્યારે દહીં હતું, થેપલા હતા, સાથે અથાણા હતા 3 થી 4 જાતના, અને વઘારેલો રોટલો પણ હતો. ને આ અત્યારે આપણી રસોઈ બની રહી છે ને અહીંયા, જો દેશી ચૂલાની મોજ છે ભઈલા.
હા, એની રસોઈ ચાલુ છે.
જુઓ તમે, આ દેશી ચૂલામાં આવી રીતના રસોઈ બનતી હોય છે. અને આવા વગડામાં તમે આવો, ગામડા જે કહેવાય સિટીના ઘોંઘાટથી દૂર ગામડામાં તમે જ્યારે અહીંયા આવો ને આમ, તો તમને એવું નેચરલી હવા, વાતાવરણ, મજા જ અલગ છે આખી. તો હવે આપણે જઈએ રૂમે.
શું કહું?
હા દિવેશભાઈ, અત્યારે આ ફેમિલી બધા ક્યાંથી છો તમે સાહેબ?
ભાવનગરથી.
ભાવનગર. વાહ વાહ. ભાવનગર ક્યાં?
ભાવનગર બોરતળાવ.
બોર તળાવ. ઓકે, ફેમિલી સાથે બધા એન્જોય.
હા, ફેમિલી સાથે.
તો અત્યારે કંઈક ભાઈ શું અત્યારે આવો ડમ્પિંગ ઉપાડી રહ્યા છો તમે?
જીમ કરી રહ્યો છું, જીમ.
હા હા,
અહીંયા પણ આ વ્યવસ્થા પણ છે,
ના સારું કહેવાય ને યાર, તમને બધી સુવિધા અહીંયા અવેલેબલ મળી જાય.
બધી વ્યવસ્થા છે. બહુ સરસ ફાર્મ છે.
મજા આવી? કેટલા દિવસથી તમારો પ્લાનિંગ છે?
અહીંયા ત્રીજો દિવસ છે અમારો.
અચ્છા, અહીંયા નહીં જ.
યસ.
અહીંયા તમને ઘર જેવો ફિલિંગ આવશે અને તમારે ખાવું પીવું રહેવું બધી સુવિધા અવેલેબલ છે. અને સાથે અહીંયા ઢીકા પાટું મારવાના તમારે?
હા, મારવાના જ નહીં. આની વગર તો ખોટું ભાઈ.
હા હા હા, બોક્સિંગ હે, વાહ વાહ વાહ.
હા.
એટલે નાના છોકરાઓને પણ આનંદ આવે, મોટાઓને પણ મજા આવે. અને જે કહેવાય લેડીસોની વાત કરીએ તો બહેનોને પણ જો અત્યારે એન્જોય કરી રહ્યા છે. બેન, કેવી અહીંયા રહેવાની મજા આવી તમને?
બહુ મજા આવી.
કેટલા દિવસથી તમે છો? 2 થી 3 દિવસ.
3 દિવસથી.
તો અહીંયા બાજુમાં ગયા કે હવે જશો?
આજે જવાના.
આજે જવાના છો. પણ અહીંયા રહેવાની સુવિધા સારી ને એમ, ખાવાથી માંડીને બધી સ્વિમિંગથી?
બહુ સારી છે. બધી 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 સારી છે.
ઓકે, thank you ma'am, જય માતાજી. તો હવે આપણે જે કરીએ, મેં કે રૂમની વાત કરી હતી મેં તમને, રૂમ તમને હું બતાવું. જો આ છે અહીંયા આવી રીતના રૂમ આપેલા હોય છે. ટોટલ પાંચ પાંચ રૂમ છે ને?
6 રૂમ છે.
6 રૂમ છે. તો હવે આપણે એસી રૂમ પણ જોશું અને નોન એસી પણ રૂમ જોશું. તો ચાલો તમને બતાવું.
આપણે રૂમ છે ને પછી તમને બતાવું. એક બીજી વસ્તુ છે મેન આપણે જે ખાસિયત છે ને એ.
હા હા, અહીંયાની ખાસિયત શું?
હા, ચાલો તમને બતાવું. એક તો કેરીના આંબા છે.
એ રૂમ પછી જોવા છે એમ.
હા,
કેરીના આંબા પણ ઘણા બધા છે મિત્રો. એ કેરીની પણ હમણાં એન્જોય આપણે હમણાં કરશું.
એ તો એન્જોય કરે જ છે, બધાને ખાવા આપીએ છે.
તમે શું બતાવવાના શું છો?
આ જો એક ફૂલ ફેમિલી માટે ખાટલો છે, છોકરાઓ જમ્પિંગ કરે.
આવડો મોટો ખાટલો?
તમે ખાલી જોઈ લો કેટલા બાય કેટલાનો હશે.
એમ નહીં, આ ખાટલો, અરે ભાઈ આ 10 બાય 10 નો ખાટલો હોય છે?
હા હા, ફૂલ ફેમિલી આમાં એન્જોય કરી શકે.
હે, આમાં 15 છોકરા તો આરામથી સૂઈ જાય, જુઓ તો ખરા તમે.
જમ્પિંગ કરતા હોય છે, છોકરાઓને બી મજા આવે છે.
એટલે આમાં જમ્પિંગ એ થાય, તમારે આરામ કરવો હોય તો પણ થાય ને બાજુમાં સ્વિમિંગ પુલ છે, થાયકા પાયકા તમે આવો તો એ પણ એન્જોય થાય.
હા, આનંદિત. હા,
જુઓ તમે બાજુમાં અહીંયા સ્વિમિંગ પુલ છે, છોકરાઓ નાહી રહ્યા છે, ફેમિલી બધા સાથે એન્જોય કરી રહ્યા છે. અને કાર પાર્કિંગની વાત કરીએ તો કાર પાર્કિંગ પણ અહીંયા સારી એવી છે.
હા,
અને હિંચકા લપસિયા, ચાલો એ બાજુ પણ જાય.
લપસિયા અને હિંચકા છે સામે છોકરાઓ માટે. હા, એ પાર્કિંગ એરિયામાં છે.
છોકરાઓને બાળકોને એન્જોય કરવી હોય તો અહીંયા હિંચકા લપસિયા પણ બધું છે ભાઈ. ખરેખર આપણને તો મજા આવી અને રિઝનેબલ પ્રાઇસની અંદર છે. તમારે છે ને અત્યારે ઘણા બધા રિસોર્ટ એવા છે કે 3,500થી 4,000 કે 5,000 રૂપિયા પર તમને કમ્ફર્ટેબલ હોય 1,250 પર પર્સનના એકના છે. અને હિંચકા લપસિયાથી માંડીને ઘણી બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. અને રહી વાત આંબાની, તો આંબામાં કેરીઓ આવે છે ને અત્યારે કે નથી આવતી?
હા, કેરીઓ આવે છે કેસર
તો અત્યારે આંબાની સિઝન ચાલુ છે, ઉનાળાની સિઝન ચાલુ છે, એટલે આંબાનો રસ છે કે નહીં અત્યારે?
ચાલુ છે કેરીની. હા છે ને, હા મળી જાય.
આંબાનો રસ મળી જાય ને? બરાબર, બપોરના.
બપોરના ટાઈમમાં આપણે જમવામાં રસ આપીએ છીએ એની કેસર કેરીનો.
અને અહીંયા અત્યારે કેરીઓનો ભાવ શું હાલે એ તો કયો, અમારે કોઈને લોકોને જોતી હોય, ખાવી પીવી હોય
અત્યારે હા 900 રૂપિયાથી ચાલુ થાય છે, 1200, 1300, 1400 સુધી મળી જાય. સારામાં સારી કેરી 1200 રૂપિયામાં મળી જાય છે.
તો કેરી પાકી ગઈ હોય એમ ખબર કેમ પડે?
એ જો આંબા છે એમાંથી કેરી પાકેલી હોય ને એ નીચે પડી જાય છે.
હા,
તમને જો આ રહી, આ તમને ગ્રીન દેખાય ને, અંદર એકદમ કેસરી હોય, તરત તમે ખાઈ શકો વગર કેમિકલ દવાની.
એટલે આ પડેલી જ છે. હા, હા હા, એટલે ઓટોમેટિક જે પાકેલી કેરી હોય એ નીચે પડી જાય, એટલે આ કેરી પાકી,
હા, નીચે પડી જાય. હા, ઉપર તમને ગ્રીન દેખાશે, અંદર કેસરી જ નીકળશે. આ કોઈ કેમિકલ કે દવા વગરની કેરી આવશે, નેચરલ એકદમ.
અંદર કેસર જ હોય. વાહ ભાઈ વાહ, એટલે તો કહેવાય છે ભાઈ સાસણ ગીરની કેરીઓ.
અને જે જે તમે ગમે અહીંયા ખાતા પીતા હશો, અમદાવાદ, સુરત, બરોડા, એકવાર સાસણમાં આવો ત્યારે તમને ખબર પડશે કેરીઓ કેવી મીઠી હોય છે. ને આ કેરીને આપણે એને બપોરે અમને એને કાપીને ખાશું અને તમને બતાવશું પણ ખરા. અને કેમિકલ, નોન કેમિકલ વગરની આ કેરીઓ છે. તો હવે આપણે રૂમ જઈએ જોવા.
આપણે રૂમ સાઈડ જઈએ ત્યાં તમને એસી રૂમ ને નોન એસી રૂમ બતાવી દઉં.
ઓકે. ઓકે, ચલો.
આવો.
આપણે અહીંયાના રૂમ જોઈએ અને દિવેશભાઈ આપણને બતાવશે રૂમ.
આવો, આપણે રૂમ જોઈએ.
આ નોન એસી છે કે એસી?
એસી રૂમ છે, ઉતરીએ.
જો મિત્રો, એસી રૂમ છે અને તમારા ફેમિલીને કદાચ કોઈને અહીંયા આવવું હોય, વિઝિટ કરવું હોય, અહીંયા તમને એને
અત્યારે આપેલો છે એટલા માટે સામાન પડ્યો.
અત્યારે રૂમ તો અત્યારે એને આપેલો જ છે, દેવાઈ ગયો છે. અને અત્યારે તમને બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે, જેમ કે વોશિંગ છે, બાથરૂમ, સંડાસ બાથરૂમ બધું આપેલું છે. અને મેક્સિમમ તમે 4થી 5 જણા હોય ને એટલે આરામથી તમે અહીંયા એન્જોય કરી શકો છો ફેમિલી સાથે. તો ભાઈ મસ્ત લોકેશન છે, આ જગ્યાએ ચોક્કસથી આવજો અને ભાઈ મોજ આવી જશે. અને તમને જે કહેવાય ને સાસણની ગીરની યાદો તમારી અહીંયા જોડાઈ રહેલી રહેશે. અને ગમે ત્યારે આવો એટલે આમ બિંદાસ, હે ગમે ત્યારે.
બિંદાસ ફૂલ હા, બધું એન્જોય થાય.
વાહ વાહ વાહ.
અને નોન એસી રૂમ બતાવી દઉં.
હા અને મિત્રો, હવે આપણે જોઈએ છે નોન એસી રૂમ. ઓલો એસી વાળો તો બે રૂમ એસી છે અને બે રૂમ નોન એસી છે.
આવતા ગયો.
જો આ
હા, એ હમણાં ખાલી થયું એટલે એમનું છે,
સેમ રૂમ જ છે, ટૂંકમાં અહીંયા એસી નથી. અને આ તમે જોઈ રહ્યા છો, ફેમિલી સાથે આવો, એન્જોય કરો, મોજ કરો.
બધું સેમ છે. આમ
સેમ પ્રોસેસ,
ટૂંકમાં હમણાં ખાલી થયું ને એટલે
બરાબર. એટલે અહીંયા કસ્ટમર તો ચાલુ ને ચાલુ જ હોય છે ને.
ચાલુ જ હોય. હજી ખાલી થયું ને આપણે, હા, હજી બીજા વેટિંગમાં બહાર બેઠા છે, એને રૂમ દેવાનો છે.
એક આવે ને એક મૂકે, એક આવે ને એક મૂકે, વેઇટિંગ છે. મિત્રો, તમારે ફોન કરીને આવજો, નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. ગમે ત્યારે જે આવવાનું તમારે થાય સાસણમાં,
વધારે આપણે ફેમિલી વાળું ગ્રુપ આવતું હોય, ફેમિલી ગ્રુપ જ વધારે હોય.
ફેમિલી ગ્રુપ વધારે હોય, બરાબર. અને તમારે કપલમાં હોય અથવા કોઈ મિત્રો સર્કલ પણ હોય તો ફોન કરીને તમે આવજો. ને 1250 રૂપિયા અત્યારે પ્રાઇસ ચાલુ છે પર પર્સન, બરાબર.
હા, બે ટાઈમ જમવાનું આવે, ચા પાણી નાસ્તો આવે. બાકી કોઈ ઓલા આપણે ત્યાં ડાન્સ જોવો હોય તો એ પણ આવે રાતના ટાઈમે.
બરાબર. તો
બાકી ડીજે ને એવું ચાલુ હોય આપણે.
મિત્રો, અત્યારે તમને મકાન શું કહેવાય, સોરી, રૂમ બતાવી દીધા. 1250 રૂપિયામાં ખાવું પીવું રહેવું બધી સુવિધા છે. સ્વિમિંગ પુલ, બગીચા, બાળકોને બધાને મોજ આવી જગ્યા છે. અને હવે મારે જમવાનું બાકી છે તો હું અત્યારે જમી લઉં છું અને તમને તે પછીનો રિવ્યુ આપું. ઓકે, જય માતાજી.
Shivnandi farm house is the best. Shivnandi farm house is the very best.
મિત્રો, અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે જમવા જઈએ છીએ, કારણ કે ભૂખે એવી લાગે છે. સ્વિમિંગ કરી લીધું છે અને અત્યારે આપણે જમવાનું તૈયારી થઈ ગઈ છે, તો જમવા માટે જઈએ. શું બનાવ્યું છે પહેલાં આપણે ભાઈને પૂછીએ. આ છે આપણે અત્યારે આપણી સાથે છે નિમેશભાઈ. કેમ છો ભાઈ?
બસ મજામાં.
દિવ્યેશભાઈ રજા લીધી છે અત્યારે, થોડેક ટાઈમ કામમાં છે. ને તમે મને બતાવો કે શું મેનુ છે આજનું?
ચાલો તો બતાવી દઉં આજનું મેનુ.
હાલો, આ કિચન વિભાગ છે ભાઈ, જુઓ તમે કિચનમાં ગરમા ગરમ રોટલી ચાલી રહી છે.
રોટલી ચાલુ છે, ગરમા ગરમ રોટલી. હા હા,
તો મિત્રો, પહેલાં તો તમે જે જોઈ રહ્યા છો આ છે ગરમા ગરમ રોટલી છે, કેરીનો રસ છે,
રોટલી, કેરીનો રસ, બટેટાનું રીંગણાનું શાક,
રીંગણા બટેટાનું શાક છે,
ચણા દાળ,
કઠોળમાં ચણાની દાળ છે, ગરમા ગરમ જે કહેવાય દાળ છે, અને ભાત છે અને સાથે છાશ.
ભાત છે, છાશ છે, ટોટલી અથાણા.
આ ચા જાતના અથાણા રાખ્યા તમે?
ચાર જાતના આપણે ઘરે બનાવેલા, કોઈ વસ્તુ તૈયાર નહીં.
કયું કયું છે? આ એક તો ગુંદાનું છે.
ગુંદાનું છે, એક કેરીનું છે, એક ગોળ કેરીનું છે, એક કરમદાનું છે, એક દેશી ગોળ છે.
અચ્છા, દેશી ગોળ.
હા, દેશી ગોળ,
ઓકે, વાહ. અને સાથે અડદના પાપડ.
અડદના પાપડ.
તો અત્યારે મિત્રો છે ને ફેમિલી જમી રહ્યું છે, આપણે એમની સાથે રિવ્યુ લઈએ કે અહીંયાનું ભોજન તમને કેવું લાગ્યું છે. તો પહેલાં તો અહીંયાથી જ આપણે સ્ટાર્ટઅપ કરીએ. સાહેબ, કેવું લાગ્યું ભોજન અહીંયાનું?
બેસ્ટ, બહુ.
સારું? સ્વિમિંગ કરીને થાકી ગયા હશો એટલે અત્યારે ભોજનમાં તો સારું ને?
હા, બેસ્ટ બેસ્ટ, એમાં કાંઈ નહીં.
તમે ક્યાંથી જુઓ?
અમે જસદણ.
જસદણ. ઓકે, ફેમિલી સાથે બધા એન્જોય. Thank you. અત્યારે અમારા જે મિત્રો છે જે જેતપુરથી ગોંડલથી આવેલા છે, કેમ છો સાહેબ, મજામાં? શું લાગ્યું ભોજન કેવું છે?
બહુ મસ્ત ટેસ્ટફુલ જમણ, ઘર જેવું ભોજન છે.
ઘર જેવું.
ઘર જેવું ને? બીજે કઈ આમ તકલીફ ખરા કે કદાચ કોઈને અહીંયા આવવું હોય તો અહીંયા આવવા જેવું ખરા?
આવવા જેવું છે.
અચ્છા, તો આ જગ્યાએ ભાઈ રિકમેન્ડ કરજો ને ઘણા બધા ફેમિલી સાથે અહીંયા એન્જોય કરી રહ્યા છે. ને મેમ છે લંડનથી, ક્યાંથી છો તમે? ગોંડલથી છે, પણ લંડન તમારા રિલેટિવ છે ને? અમારે હમણાં એવું છે કે હમણાં એક સ્વિમિંગ હતા ને ત્યારે અમારે વાત થઈ હતી કે લંડન અમારા ઘણા બધા રિલેટિવ રહે છે, એટલે ત્યાં પણ જજો, તો ત્યાં પણ જાશું ને. અત્યારે અહીંયાનું ભોજન કેવું લાગ્યું?
બહુ સારું છે, રહેવા જેવું છે, મજા આવે છે, મોજ મસ્તી કરવાની, એન્જોય કરવાની, બહુ જ સારું છે.
ફેમિલીને અહીંયા આવવા જેવું ખરા? બેન, તમને કેવું લાગ્યું બેન?
બહુ જ સરસ.
બહુ સરસ, thank you બેન, કરો એન્જોય કરો. Thank you. Let's see.
ખરેખર ભાઈ એટલું દિલથી જમાડ્યું, પેટ હાઉસફુલ થઈ ગયું છે. અત્યારે એવું લાગે છે કે ખાટલો અહીંયા પડ્યો છે ને એક તો 10 બાય 10નો ખાટલો છે. અને તમે અત્યાર સુધીના સાસણની અંદર તમે આવ્યા છો, પણ આવો ખાટલો તમે ક્યાંય જોયો તો મને કોમેન્ટ કરીને કહેજો. એટલું પેટ ભરીને જમાડ્યું છે ને બે ભાઈનો પ્રેમ એટલો છે ખરેખર. દિવેશભાઈ, આનંદ આવ્યો.
હા, મજા આવી ને, ભૂખા નો રહેવા જોઈએ અમારે એવું હોય કોઈ.
તમે એકવાર આવશો એટલે વારંવાર, તમે અહીંયા ઘણા બધા રિસોર્ટે ગયા છો, પણ આ જગ્યાએ આવવાનું તમે પ્રિફર કરશો કે ભાઈ અમારે ઘર જેવો રિલેશન થઈ ગયો છે અને તમને એટલા સાચવશે દિલથી. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. હું આવ્યો, રોકાણો, મજા કરી, ખરેખર મોજ આવી ગઈ. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.